નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વિષય સામાજિક વિજ્ઞાન ધોરણ દસ પ્રકરણ પાંચ વિશે અભ્યાસ કરીશું. તો પ્રકરણ આપણે જોઈએ કે ભારતનો વિજ્ઞાન અને ટેકનોલોજીનો વારસો. તેની અંદર આપણે આગળના વિડીયોની અંદર જોઈ ગયેલા કે પ્રાચીન ભારતનો વિજ્ઞાન ક્ષેત્રે વારસો, ધાતુ વિદ્યા, રાયસન વિદ્યા, વૈદિક ચિકિત્સાત્મક. તો આજે આપણે પ્રાચીન ભારતની ગણિતશાસ્ત્ર વિશે અભ્યાસ કરીશું. તો જે ગણિતથી આખી દુનિયાનો વ્યવહાર ચાલે છે, જે ગણિત છે એનાથી આખી દુનિયાનો વ્યવહાર ચાલે છે, તે ગણિતશાસ્ત્ર ક્ષેત્રે અગત્યની શોધ ભારતમાં થયેલી ગણવામાં આવે છે. ભારતે દુનિયાને શૂન્યની શોધ, દશાંશ પદ્ધતિ, બીજગણિત, બોધાયનનો પ્રમેય, રેખાગણિત અને વૈદિક ગણિત જેવા શોધ આપી છે. શૂન્યની શોધ, જે શૂન્ય છે એની શોધ આર્યભટ્ટ કરી. આંકડાની પાછળ શૂન્ય લગાવીને લખવાની પ્રક્રિયાને શોધક ગુચ્છક મદ નામના ઋષિ હતા. પ્રાચીન ભારતના ગણિતજ્ઞોએ એકની પાછળ જે એક છે એની પાછળ ત્રેપન શૂન્ય મૂકવાની બનતી સંખ્યાઓના નામ નિર્ધારિત કર્યા છે. કે એકની પાછળ આપણે જોઈએ કે એક, પછી બીજો એક શૂન્ય મૂકીએ એટલે દસ, બીજો એક શૂન્ય મૂકીએ એટલે છ, એવી રીતે જે ત્રેપન શૂન્ય મૂકવાથી બનતી સંખ્યાના નામ નિર્ધારિત કર્યા છે. મોજે દડો અને હડપ્પાના અવશેષોમાં તોલમાપના સાધનોનો દશાંશ પદ્ધતિથી જોવા મળે છે. આપણે આગળ પણ જોઈ ગયા કે મોજે દડો અને હડપ્પા કે ત્યાં દેશ દેર દૂર દૂર પ્રદેશના લોકો ત્યાં એવું કરવા માટે આવતા હતા, વ્યાપાર કરવા માટે આવતા હતા. એની અંદર જે તોલમાપના સાધનો છે એની દશાંશ પદ્ધતિ એની અંદર જોવા મળે છે. ભાસ્કરાચાર્ય ઈસવીસન અગિયારસો ને પચાસમાં લીલાવતી ગણિત અને બીજગણિત નામનો ગ્રંથ લખ્યો. તેમણે સરવાળા તથા બાદબાકીનું પણ સંશોધન કર્યું હતું. જે ભાસ્કરાચાર્ય છે એ લીલાવતી નામનો ગ્રંથ પણ લખેલો, એની અંદર સરવાળા અને બાદબાકીનું પણ સંશોધન કર્યું હતું. બ્રહ્મગુપ્તે સમીકરણના પ્રકાર બતાવ્યા હતા. જે બ્રહ્મગુપ્ત છે એ સમીકરણ, ગણિતની અંદર તમે વિદ્યાર્થી મિત્રો ભણતા હશે તો કે સમીકરણો ઉકેલો એવો પણ પ્રશ્ન આવે છે, તો એના પ્રકારો બતાવ્યા હતા. બોધાયન પ્રમેય ત્રિકોણમિતિ આપસ્તંભ સોળ સૂત્રોમાં ઈસવીસન આઠસો પૂર્વ વિવિધ વૈદિક યજ્ઞો માટે જરૂરી વિવિધ વેદીઓના પ્રમાણ નિશ્ચિત કર્યા છે. એમાં પણ સિદ્ધાંતોનું વિશ્લેષણ છે. તો આપણે જોઈએ કે આર્યભટ્ટના જે આર્યભટ્ટિયમ ગ્રંથમાં પાઈની કિંમત બાવીસના છેદમાં સાત ત્રણની જેમ ચૌદ જેટલી થાય છે તેનો ઉલ્લેખ છે. તેમણે પ્રતિપાદિત કર્યું છે કે ગોળાકારના પરિઘ અને વ્યાસના ગુણોત્તરને દર્શાવતો અચળાંક પાઈ છે. ભાગાકારની આધુનિક પદ્ધતિ, જે ભાગાકાર છે એની આધુનિક પદ્ધતિ, ગુણાકાર, સરવાળા, બાદબાકી, વર્ગમૂળ, ધનમૂળ આદિ અષ્ટાંગ પદ્ધતિની જાણકારી આર્યભટ્ટે તેમના ગ્રંથોમાં આપી છે. તેથી આર્યભટ્ટને ગણિતશાસ્ત્રના પિતા તરીકે ઓળખવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, પરીક્ષામાં પ્રશ્ન પણ પૂછાઈ શકે કે એક શોર્ટ નોંધ અથવા ખાલી જગ્યા અથવા જોડકામ પૂછાઈ શકે, ગણિતશાસ્ત્રના પિતા કોને માનવામાં આવે છે? તો આપણે લખી શકીએ કે ગણિતશાસ્ત્રના પિતા આર્યભટ્ટને માનવામાં આવે છે. આ ઉપરાંત તેમણે દસ ગીતિકા, આર્યભટ્ટિયમ જેવા ગ્રંથો લખ્યા હતા. આર્ય સિદ્ધાંતોમાં જ્યોતિષશાસ્ત્રના મૂળ સિદ્ધાંતોનું સંક્ષેપણ વર્ણન આપેલું છે. ગણિત, અંકગણિત અને રેખાગણિતના મૂળભૂત પ્રશ્નોનું સમાધાન શોધ્યું છે. જે ગણિતની અંદર મૂળભૂત પ્રશ્નોનું સમાધાન શોધ્યું છે. આ ઉપરાંત ગણિતશાસ્ત્રના જુદા જુદા પાસાઓની ચર્ચા અને વિદ્વાનોએ પોતપોતાના ગ્રંથોમાં કરી. તે બોધાયનના આપસ્તંભ અને કાત્યાસ્તંભ, ભાસ્કરાચાર્ય, બ્રહ્મગુપ્ત વગેરેનો સમાવેશ કરી શકાય છે. તો અન્ય વિજ્ઞાનો, જે પ્રાચીન ભારતમાં જુદા જુદા વિજ્ઞાન વિષયક ગ્રંથોનું નિર્માણ કર્યું છે. તો વિદ્યાર્થી મિત્રો, આપ જે છે આપણે દેખાય છે પરીક્ષામાં પ્રશ્ન પણ પૂછાઈ શકે છે, જોડકાની અંદર પણ પૂછાઈ શકે છે. તો વિજ્ઞાન આધારિત શાસ્ત્રોનું નામ અને એના જે લેખક કરતા, એટલે આપણો ક્રમ એક જોઈએ, પ્રજનન શાસ્ત્ર બ્રાહ્યમ પંચાલ. બીજું આપણે જોઈએ ચિકિત્સા સંગ્રહાલય ચક્રપાણી દત્ત. ત્રીજું આપણે જોઈએ કે કામસૂત્ર, એના લેખક વાચ્ય વાચયાન. ચોથું આપણે જોઈએ કે વૃક્ષ આયુર્વેદિક, તેના લેખક મહામુનિ પરાશર. આપણે ચો પાંચમું જોઈએ યોગશાસ્ત્ર, જે આપણે અત્યારે પણ આખી દુનિયા યોગથી ચાલે છે અને આપણે યોગ દિવસ પણ આપણે ઉજવીએ છીએ, એવા યોગશાસ્ત્રના જે લેખક છે એ મહાશ્રી પતંજલિ છે. યંત્ર સર્વસ્વ મહાશ્રી, એના લેખક મહાશ્રી ભારદ્વાજ. કાલગણનાના લેખક મક્તમુનિ છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આ વધારે આના પર ધ્યાન આપીશું. આમાંથી એક માર્કનો પ્રશ્ન પણ આવી શકે છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ ખગોળશાસ્ત્ર અને જ્યોતિષ શાસ્ત્ર. શાસ્ત્રોની અંદર આપણે જોઈએ તો કે સૌથી જૂનામાં જૂનું શાસ્ત્ર ગણવામાં આવે તો ખગોળશાસ્ત્ર સૌથી પ્રાચીન છે. ખગોળશાસ્ત્રને લગતા ઘણા ગ્રંથો ભારતમાં લખાયા છે. આ બધા જ ગ્રંથોનો પ્રાચીન વિદ્યાપીઠોમાં વ્યવસ્થિત, જે બધી જ પ્રાચીન વિદ્યાપીઠો એટલે કે જૂની વિદ્યાપીઠોમાં બધે જ જગ્યાએ વ્યવસ્થિત અને ઊંડો અભ્યાસ કરવામાં આવ્યો હતો. ગ્રહો અને તેમની ગતિ, નક્ષત્ર તથા અન્ય આકાશી પદાર્થો વગેરે ઉપરથી ગણતરી કરીને ખગોળ અને જ્યોતિષશાસ્ત્રનો સારો વિકાસ થયો હતો. ખાસ કરીને ગ્રહો ઉપરથી ફળ પ્રમાણે જ્યોતિષ ફલિત કરવામાં આવતું હતું. જે ગ્રહો ઉપરથી ફળ પ્રમાણે એનું જ્યોતિષ ફલિત કરવામાં આવતું હતું. જેમના નામ પરથી ભારતના પ્રથમ ઉપગ્રહનું નામ આર્યભટ્ટ રાખવામાં આવ્યું, તે આર્યભટ્ટનું ખગોળ વિજ્ઞાન ક્ષેત્રે મહત્ત્વનું યોગદાન છે. તેમણે પૃથ્વી પોતાની ધરી પર ફરે છે, જે આર્યભટ્ટ છે પૃથ્વી પોતાની ધરી પર ફરે છે એવું સાબિત કરી બતાવ્યું તથા ચંદ્રગ્રહણનું સાચું કારણ પૃથ્વીનો પડછાયો, જે ચંદ્રગ્રહણ થાય છે એનું સાચું કારણ છે પૃથ્વીનો પડછાયો છે તે સાબિત કર્યું હતું. જે વિદ્વાનો અરજભર નામથી સંબોધતા હતા. એ જ રીતે બ્રહ્મગુપ્ત બ્રહ્મ સિદ્ધાંત ગ્રંથોમાં ગુરુત્વાકર્ષણના નિયમોનો પણ ઉલ્લેખ કર્યો છે. આપણે ગુરુત્વાકર્ષણનો નિયમનો પણ એની અંદર ઉલ્લેખ કરવામાં આવેલો છે. હવે આપણે જોઈએ જ્યોતિષશાસ્ત્ર ભારતનું પ્રદાન. જ્યોતિષશાસ્ત્ર એ તંત્ર હોનાર અને સહિત એવા ત્રણ ભાગમાં વહેંચનાર વરાહમિહિર મહાન ખગોળવેદ તથા જ્યોતિષશાસ્ત્રીય હતા. તેમણે બૃહદ સંહિતા નામના ગ્રંથની રચના કરી, જેમાં આકાશી ગ્રહોની માનવના ભવિષ્ય પર થતી અસરો, જે આકાશી ગ્રહો છે એની માનવના ભવિષ્ય પર થતી અસરો, મનુષ્યોના લક્ષણો, પ્રાણીઓના વર્ગો, લગ્ન સમય, તળાવો, કૂવાઓ, બગીચાઓ, ખેતરો, વાવણી વગેરે પ્રસંગોએ શુભ મુહૂર્તની માહિતી દર્શાવે છે. આપણને ગર્વ થવો જોઈએ કે આપણા પૂર્વજો વિવિધ વિદ્યામાં કેવી કેવી નિપુણતા ધરાવતા હતા. આપણને એક ગર્વ થવો જોઈએ કે ભારતની અંદર જ્યોતિષશાસ્ત્ર, આપણે લગ્ન કરવા હોય તો લગ્નનું મુહૂર્ત આપણે દેખતા હોય છે. કોઈ કૂવો બનાવતા હોય તો કૂવોનું મુહૂર્ત આપણે પહેલાં જોતા હોય છે, પછી આપણે ક્રિયા કરવામાં આવે છે કે શુભ મુહૂર્ત ક્યારે છે, પછી જ આપણે એની આગળની વિધિ કરવામાં આવે. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે જોઈશું કે વાસ્તુશાસ્ત્ર વિશે આપણે ચર્ચા કરીશું કે વાસ્તુશાસ્ત્ર શું છે. પ્રાચીન ભારતનું વાસ્તુશાસ્ત્ર ક્ષેત્રે મહત્ત્વનું પ્રદાન છે. વાસ્તુશાસ્ત્ર એ જ્યોતિષશાસ્ત્રનું અવિભાજન અંગ છે. જે વાસ્તુશાસ્ત્ર છે એ જ્યોતિષશાસ્ત્રનું અવિભાજન અંગ છે, જેની ગણના, મહત્તા અને પ્રશંસા વિશ્વના અનેક દેશોમાં પણ સ્વીકૃતિ થઈ રહી છે. પ્રાચીન પ્રાચીન ભારતમાં બ્રહ્મા, નારદ, બૃહસ્પતિ, ભૃગુ, વશિષ્ઠ, વિશ્વકર્મા જેવા વિદ્વાનોનું વાસ્તુશાસ્ત્રનું અનોખું પ્રદાન છે. વાસ્તુશાસ્ત્રમાં રહેલ રહેવાની જગ્યા, જે વાસ્તુશાસ્ત્ર છે એની અંદર રહેવાની જગ્યા, મંદિરો, મહેલ, અશ્વશાળા, કિલ્લા, શસ્ત્રાગાર, નગર વગેરેની રચના કેવી રીતે કરવી, કઈ દિશામાં કરવી તે દર્શાવતું હોય છે. બૃહદ સંહિતામાં વાસ્તુશાસ્ત્રનો ઉલ્લેખ જોવા મળે છે. પંદરમી સદી, જે પંદરમી સદી છે એની અંદર મેવાડના રાણા કુંભાએ જે મેવાડના રાણા કુંભાએ વાસ્તુશાસ્ત્રના પુનરુદ્ધાર કરાવ્યા. જે વાસ્તુશાસ્ત્ર છે એના પુનરુદ્ધાર કરાવવામાં આવ્યા છે. વાસ્તુશાસ્ત્રના આઠ ભાગમાં વહેંચનાર દેવોના પ્રથમ સ્થાપિત વિશ્વકર્મા માનવવામાં આવે છે. વાસ્તુશાસ્ત્રમાં જગ્યાની પસંદગી, જે વાસ્તુશાસ્ત્ર છે એની જગ્યાની પસંદગી, વાસ્તુશાસ્ત્ર જગ્યાની પસંદગી, વિવિધ આકારો, જે વિવિધ આકારો, રચના, કદ, વસ્તુઓની ગોઠવણી, દેવ મંદિર, બ્રહ્મસ્થાન, ભોજન કક્ષા, શયનખંડ આદિ વિવિધ સ્થાપ સ્થાનોની માહિતી આપવામાં આવી હોય છે. વાસ્તુશાસ્ત્રના દ્રષ્ટિબિંદુમાં હવે પરિવર્તન આવ્યું છે, જ્યારે તેને હવે વિદેશોમાં પણ સ્વીકૃતિ મળી છે. તો આપણે જોઈએ કે વાસ્તુશાસ્ત્રની અંદર જે મકાન બનાવવું હોય ત્યારે પણ કે કઈ બાજુ આપણે શયનખંડ રાખવો, એટલે કે ઊંઘવાનો, કઈ બાજુ આપણે રસોડું રાખવું, કઈ બાજુ આપણે સંડાસ બાથરૂમ રાખવું, કઈ જગ્યાએ બહાર રાખવી, અમુક વાસ્તુશાસ્ત્ર અનુસાર બનાવવામાં આવે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર મંદિરો, મકાનો, ઘણી બધી વસ્તુઓ બનાવવામાં આવે છે. પ્રાચીન ભારતના વિજ્ઞાનનું જ્ઞાન વિશ્વમાં સ્વીકાર્યું છે. આપણા ભારતીય સંસ્કૃતિ વિશાળ અને વૈવિધ્યભર છે. તેમાં ધર્મ અને વિજ્ઞાન પરંપરાના આદર્શ વ્યવહાર વ્યવહારિક જ્ઞાનનું સમજણોનો શુભંગ સમન્વય થયો છે, જે વિશ્વના બહુ ઓછા દેશો છે. આપણી સંસ્કૃતિમાં સહિષ્ણુતા અને સમાનતા જોવા મળે છે. અહીં દરેક વ્યક્તિ ધર્મ, જીવન પદ્ધતિ તથા મૂલ્યોના વિવિધ હોવા છતાં આપણા દેશમાં એકતા દર્શન થાય છે. વિવિધતામાં એકતા એ ભારતીય સંસ્કૃતિનું મૂળભૂત લક્ષણ છે, એવું ભૂલવું જોઈએ નહીં. તો આપણે જોઈએ કે બિહારમાં સારનાથ ખાતે આવેલી એકસો અઠ્યાવીસ ફૂટનો ઊંચો સ્તંભ ભારતની પ્રાચીન વાસ્તુશાસ્ત્રનો ઉત્તમ નમૂનો છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે અહીંયા પ્રકરણ પાંચ પૂર્ણ કરી છે. ભારતનો વિજ્ઞાન અને ટેકનોલોજી ક્ષેત્રે વારસો આપણે આજે અહીંયા પૂર્ણ કરીએ છે.